હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કાનુડાનું, નાનું એવું અને ખૂબ સુંદર, કે હું છું તારી મીરા તું મારો ગોપાલ. ભજન તમને મારું આ સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. રોમે રોમે રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. રોમે રોમે રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. જોયો તને જ્યારથી કનૈયા, નટખટ જશોદાના સૈયા. જોયો તને જ્યારથી કનૈયા, નટખટ જશોદાના સૈયા. જાદુ ભરી નજર તારી મારી, મારી તે પ્રેમની કટારી. જાદુ ભરી નજર શ્યામ તારી, મારી તે તો પ્રેમ કટારી. ડોલી ઉઠ્યા છે મારા દિલડાના તાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. ડોલી ઉઠ્યા છે મારા દિલડાના તાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. રોમે રોમે રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. તનના તંબુરા સમજાવું, ભક્તિનો નાદ હું ગજાવું. તનના તંબુરા સજાવું, ભક્તિનો નાદ હું ગજાવું. નાચું પગે ઘુંઘરું હું બાંધી, પરવા મેં જગની નથી રાખી. નાચું હું પગે ઘુંઘરું બાંધી, પરવા મેં જગની નથી રાખી. મારા જીવનનો તું છે આધાર, તારા ભજનનો મને રંગ લાગ્યો.
મારા જીવનનો એક તું છે આધાર, તારા ભજનનો મને રંગ લાગ્યો. હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો. તો આ હતું કાનુડાનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.